બધા જ પક્ષના કેસ મૂકી અને એક સ્ટેજ ઉપર આપણે આજે સમાજના દર્શન કરી રહ્યા છીએ. બહુ આનંદ અનુભવીએ છીએ. ખરેખર આજે સમાજની સાચી દિશા બતાવવા માટે બધા આગેવાનો મળ્યા છે. સમાજ કુરિવાજોમાંથી મુક્ત થાય એક બંધારણ માટે બધા મળ્યા છીએ. અમને પણ આમંત્રણ આપ્યું છે. અમારી કર્મભૂમિ હવે દિયોદર છે અને વતન તો આપ સૌ જાણો છો ડીસા હતું, પણ ખરેખર અમારું પણ એક સપનું છે કે અમારો સમાજ વ્યસન મુક્ત બને, અમારો સમાજ શિક્ષણ યુક્ત બને. સમાજ સાહેબ, સમાજને સાચી સલાહની જરૂર છે સાહેબ. અને ખરેખર આજે જે બંધારણની વાત થતી હોય ત્યારે હું તો કહું છું કે ખરેખર સમાજમાં જે ખોટા આજે તમે જુઓ તો આ બધી રસમો નવી નવી ચાલુ થઈ ગઈ છે, હલ્દી રસમ ને બેબી રસમ ને. હું તો ઘણીવાર કહું છું કે આ બધી રસમ ને રસમ તમારા મા બાપનો રોહ નીકળી જાય. માટે લગ્નમાં ખરેખર ઘણીવાર આપણે જોતા હોય છે સાહેબ, પચીસ જણા આ બાજુથી મુહૂર્ત જોવડાવવા આવે, પચીસ જણા આ બાજુથી મુહૂર્ત જોવડાવવા આવે, પચાસ હજારનો મંડપ બંધાવવાનો અને સાહેબ સમયસર જોન લઈને ના જવાનું. તો મતલબ શું? તમે મુહૂર્ત જોવડાવવાનો મતલબ શું? હું તો સમાજને એક જ વાત કરું છું કે તમારે છોકરાના લગ્ન કરવા હોય ને તો જ્યારે તમારા ખીજામાં ભાર હોય ત્યારે લગ્ન કરો અને ખેતર ખાલી હોય ત્યારે લગ્ન કરો. કોઈના કહેવાથી લગ્ન મત કરો. અને જો અમૃત ઝોગડિયામાં પરણવાથી કોઈ ફેર નહીં પડે. અમૃત ઝોગડિયામાં ઉઠીને કામ કરવું પડશે સાહેબ, સવારે વહેલા ઉઠવું પડશે. અને યુવાનોને કહું છું કે જો સવારે પાંચ વાગે પથારી ના છોડીને તો તમારી પથારી ફેરવવામાં તમે પોતે જવાબદાર છો. સોનાનો સૂરજ ઉગાડવો હશે ને તો સૂરજ ઉગ્યા પહેલા ઉઠવું પડશે સાહેબ. બીજી સમાજની હરોળમાં આપણે એમની ટીકા ટિપ્પણી કરવાથી કોઈ મળવાનું નથી. બીજી સમાજ શું કરે છે એ જાણવું પડશે સાહેબ. ચાર મહિને વાળની પેટર્ન બદલવાની, ચાર મહિને કપડાની પેટર્ન બદલવાની અને ખેતીમાં પેટર્ન ચારા ને ચારા. ખેતીમાં કેમ પેટર્ન બદલતા નથી સાહેબ તમે? ખેતીમાં પણ પેટર્ન બદલો અને વાયરો એમ ઉપડજો ને કે સાહેબ વચનમાં ભરાઈ જાઓ. સમય સાથે ચાલો, સમય સાથે ચાલવું પડશે. માટે ખૂબ કુરિવાજોથી હું તો કહું કાયમ લગ્નના ખર્ચા ઓછા કરો, બીજું કોઈ નહીં. એક દાડો ઉઘાડી ગાડી જવાનું, બીજ બીજે દાડે ડિસ્કવર બાઇકમાં જવાનું, તો શું કરવા ઉઘાડી ગાડી પર જવું પડે સાહેબ? ઘરની પરિસ્થિતિ હોય એવા લગ્ન કરો સાહેબ, દેખા દેખી મત કરો. અને જો આજ તો બધાએ લગભગ કહેવાના જ છે, સોના ચાંદીના ભાવ વધ્યા છે, તો હવે કંઈક સારા નિયમો કરજો જેથી કરી અને આ સમાજની જે જમીનો થોડા ઘણી છે ને એ અડોણી ના મૂકો ને વેચવી ના પડે સાહેબ.
દાગીના પહેરવાથી કોઈ ઓળખવાનું નથી. આઠ મહિના લોકરમાં રાખવાના અને વૈશાખ મહિનામાં બધાને બતાડવા પહેરવાના. તો આના કરતા સારા વિચારો રાખો સાહેબ. તમારા વિચારો બ્રાન્ડ હોવા જોઈએ. કપડા બ્રાન્ડ પહેરવાની કોઈ જરૂર નથી. બસ આજે કઈ વધારે કહેવું નથી. અમારો સમાજ ખૂબ વ્યસન મુક્ત બને, ખૂબ સમાજ પ્રગતિ કરે. અમને બોલાવી અને બે મિનિટ બોલવાનો અવસર આપ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. એક બીજી ખાસ આજે કહું છું કે પિનલ સિંગ તેલને આપણી વચ્ચે મૂક્યું છે તો સમાજ તરીકે વધાવો એવી આશા રાખું છું. જય જવાન, જય કિસાન.
ધન્યવાદ કનવરજી સાહેબે આપણને શોર્ટમાં કહ્યું પણ મીઠું મીઠું કીધું. બધાને ગમે એવું તાળીઓ પડી બેન. સોના ચાંદીની વાત થઈ ને એમાં બધાને ઓવરાણું, એટલે એમાં પણ હમણાં આપણા વડીલો વાતો કરવાના છે. ટૂંક સમયમાં જ આપણે જેમની હલો આપણે જેમની રાહ જોતા હતા એવા માનનીય અલ્પેશભાઈ ઠાકોર સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ચૂક્યા છે.
આજે અલ્પેશભાઈ આપણા વચ્ચે પધારી રહ્યા છે.
સ્વાગત છે અલ્પેશભાઈ ઠાકોર સાહેબ આપનું.
જોરદાર તાલીઓથી એમને આવકારીએ. સાથે સાથે ગુજરાત ક્ષત્રિય સંઘના પ્રમુખ, મારા મોટા ભાઈ સમાન ભાઈ અલ્પેશજી ઠાકોર, એક બ્રાન્ડ છે. સર્વ સમાજના સાથ સહકારથી ઠાકોરની દીકરી લાગે છે ને રાજકુમાર જેવા. હે, એવા ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી, સમાજના એ સર્વ સમાજના લોકલાડીલા આ વિસ્તારના કાંઈ પણ નાનું મોટું સવાલ હોય તો મુખ્ય હંમેશા સૌથી પહેલા તો વાત સાચી છે. અને મેં મારા વેવાઈને ફોન કરીને કહ્યું કે ખોટું નથી બોલતો, ખવડાવું કે વેવાઈ ચાંદીનું મંગળસૂત્ર વસ્તુ
વાગે છે. આવ.
તો મોઢું
જય જવાન જય કિસાન. આજે દિયોદર મુકામે ઠાકોર સમાજના સંમેલનમાં ઘણા બધા ભાઈઓ, લગભગ હજારોની સંખ્યામાં આજે લોકો ભેગા થયા છે. તો ખૂબ ખૂબ આભાર છે અમારી ઠાકોર સમાજની. પપ્પા જોઈ ગયા. આજે હજારોની સંખ્યા અમારા અહીંયા દિયોદર મુકામે ભેગી થઈ છે અને પપ્પાના ચાહકો પણ ઘણા બધા છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. એમને જો ફોટા પડાવવાના આજે લગભગ કોઈ બાકી ન રહેવું જોઈએ અમારા બ્લોગમાંથી. યુટ્યુબમાં લોંગ વિડીયો જરૂર જોજો અમારો.
જય જવાન જય કિસાન. આજે સમાજના પ્રેમ ભાવને જોઈ બહુ આનંદ થાય છે. સમાજ છે તો હું છું. સમાજ આપણાથી નથી, આપણે સમાજથી છીએ. માટે સમાજના હંમેશા હું તો ઋણી છું. સમાજ તો સમાજ માટે કાંઈ સાહેબ નથી, સમાજ માટે કાયમ માટે ભાઈ છું. તો બધા યુવાનોને કહું છું કે જો ખેતી ક્ષેત્રે કોઈ કામની જરૂર પડે તો કનવરજી તમારો ભાઈ છે અને કનવરજી તમારો ભાઈ રહેશે. ગમે ત્યારે અડધી રાતે કોલ કરી શકો છો, સલાહ લઈ શકો છો. તમારા બધાના પ્રેમ ભાવને ખૂબ બિરદાવું છું. જય જવાન જય કિસાન.
ખરેખર એક ખેડૂતને આટલી બધી લોકચાહના આપવા બદલ અમારા તમામ ભાઈઓનો અને અમારા ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. પપ્પાને તો આજ સેલિબ્રિટી કરતા કેવું મહેસૂસ થાય છે પપ્પા?
સમાજ છે એટલે બહુ સારું મહેસૂસ.
ખૂબ ખૂબ આભાર બધાનો. જય જવાન જય કિસાન. કનવરજીને હવે દિયોદરમાં જ રાખો પરા, રાખો પરા હવે હોય જ. જુઓ આજે દિયોદર મુકામે આવ્યા છે અને કેટલી બધી લોકચાહના છે. એક ગાડી ઊભી રાખી હતી ખાલી ભાઈએ ને એમાં તો ત્રણ થી ચાર ગાડી ઊભી રહી છે. બાજુ નવી આવી છે. જુઓ જુઓ આજે દિયોદર મુકામે આવેલા છે. હાઈવે ઉપર ગાડી ઊભી રખાય છે એ પણ સ્પેશિયલ ફોટા પડાવવા માટે. ખરેખર આવી લોકચાહના પહેલી વાર જોઈ છે. ગાડી આગળ રહી જુઓ.